ભગતસિંહે ત્રેવીસ વર્ષની ઉંમરમાં ફાંસીએ ચડ્યા. બિરસા મુંડા પચીસ વર્ષની ઉંમરમાં શહીદી ઓઢી હતી. એ ઇતિહાસ પણ યાદ કરવું પડશે. ભગતસિંહને માનીએ છીએ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને માનીએ છીએ, પણ એટલો ને એટલી ક્રાંતિ બિરસા મુંડાની પણ માનીએ છીએ. એટલે વંશ તો એનામાંથી જ છીએ ભાઈ. એટલે આપ સૌ કોઈ પણ માણસ આવીને કહી દે આ તો આદિવાસી જેવો લાગે છે, અરે ભાઈ તને ખબર નથી કે આદિવાસી છે કોણ? હે, ખબર છે કે આદિવાસી છે કોણ? અંગ્રેજો સામે જે લડ્યા, જેના નામ આવે છે એથી પચાસ ટકા સહેલા નામ ખાલી આદિવાસી સમાજના છે અંગ્રેજો સામે લડવામાં. આ તો કમનસીબી છે કે ઇતિહાસ અમારા હાથે ન લખાણું, નકર ઇતિહાસમાં નેવું ટકા નામ આદિવાસી અને અનુસૂચિત જાતિ સમાજના હોત. આ કમનસીબી છે અમારી. અને જ્યારે આ દેશની સત્તા અમારા હાથમાં આવશે ત્યારે પચાસ ટકાથી વધારે ક્રાંતિકારીઓના નામ આદિવાસીઓના હશે. આ દરેક સમાજને કહેવા માંગુ છું કે ઇતિહાસ જુઓ, ઇતિહાસમાં જે નમ્યા નથી એ આદિવાસી છે. આદિવાસી કઈ કપડા ઉપરથી નથી ઓળખાતા. આદિવાસી તમે એમ કહેશો કે ભાઈ એના કલરથી નથી ઓળખાતા, નથી એના કપડાથી ઓળખાતા, આદિવાસી એના ઇતિહાસથી ઓળખાય છે. આ ધરતી માથે લોહી વેડફ્યો છે એ ઇતિહાસ છે આદિવાસીઓનો. અને આજે પણ આદિવાસીઓની એક માંગ છે કે ભીલ પ્રદેશ બને, અલગ આદિવાસીઓનો પ્રદેશ બને. અને આ મંચથી કહું છું, જાહેર સમર્થન છે. અને જ્યારે કચ્છમાં આંદોલન કરવું હોય પહેલે હું ઊભો રહીશ. આદિવાસીઓ માટે ભીલ પ્રદેશ બનવું જોઈએ, પહેલે હું ઊભો રહીશ. બોલાવજો ઈશ્વરભાઈ ગમે ત્યારે. આજે આપણી જલ, આપણું જંગલ આ અદાણી અંબાણીને દેવામાં આવી ગયું. આપણું જલ, જમીન અને જંગલ આદિવાસીઓ પાછા જંગલોમાં ચાલ્યા જાય એ પરિસ્થિતિ નિર્માણ આ સરકારોએ કરી દીધી. પણ એ નહીં થાય જ્યાં સુધી આપણા જેવા યુવાનો ઊભા છે, આપણા જેવા યુવાનો સમાજ અને દેશ માટે કામ કરે છે, ત્યાં સુધી આ સરકારોની જે નીતિ છે એને સફળ થવા નહીં દઈએ, નહીં દઈએ અને નહીં દઈએ. અમારું અમે જે કામ કરીએ છીએ ને તમે બધા સપોર્ટ કરો છો ને એટલા માટે કદાચ ગાંધીધામમાં આવી આદિપુર પોલીસ સ્ટેશનમાં ઊભો રહીને કહું કે ભાઈ હપ્તો ન લેતો હોય, એ પોલીસ વાળો હાથ ઊંચો કરે તો એ તાકાત તમારી છે, મારી નથી.
ગાંધીધામ મહાનગરપાલિકામાં આવીને કહું કે કલેક્ટર હોય કે એસપી હોય, એ જનતાના નોકર છે. એ તાકાત લખન ધુવાની નહીં, તમારી છે. તમે બધા સપોર્ટ કરો છો, તમે બધા સાથ આપો છો, તમે બધા સમર્થન આપો છો અને તમે તાકાત બતાવો છો. એની તાકાત છે કે Lakhan Dhuva બોલી શકે છે, છે ને? તો એક તાકાત બનવાની જરૂરત.